શહેરના મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાં વધુ એક વખત મૃત માછલીઓ મળી આવી છે. vadodara ના સુરસાગરની મૃત માછલીઓ ભરેલા કોથળાનો વિશ્વામિત્રી નદીમાં નિકાલ કરવામાં આવતા તંત્ર સામે અનેકો સવાલ ઊભા થયા છે. vadodara ના સુરસાગરમાં વધુ એક વખત અસંખ્ય માછલીઓનું મૃત્યુ થયાની ઘટના સામે આવી છે, જે અંગે જાગૃત મહિલા દ્વારા જણાવાયું કે પહેલા ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હતો, જે હાલ બંધ છે, જેને લઈને મોટી સંખ્યામાં માછલીઓનું મૃત્યુ થયું છે. જે બાદ આશ્ચર્યની વાત ધ્યાને આવી છે કે માછલીઓના મૃતદેહનો નિકાલ વિશ્વામિત્રી નદીમાં કરવામાં આવ્યો છે. vadodara ની મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાં વધુ એક વખત મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે, જેને લઈને આસપાસમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું છે. અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવ્યા બાદ તંત્ર દ્વારા આ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવતા વધુ એક વખત પુનરાવર્તન થયું છે. આ ઘટનાને લઈને તંત્ર સામે સવાલો ઉઠ્યા છે, તો મૃત માછલીઓના દુર્ગંધના કારણે આસપાસના રહીશોનું જીવન મુશ્કેલ બન્યું છે. આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે તંત્રએ સત્વરે પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. આ ઘટના સામે આવતા જ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને મૃત માછલીઓને એકત્ર કરીને કોથળામાં ભરવામાં આવી હતી. આ મૃત માછલીઓ ભરેલા કોથળાનો વિશ્વામિત્રી નદીમાં નિકાલ કરવામાં આવ્યો હતો, જેને લઈને તંત્ર સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. એક તરફ વિશ્વામિત્રી નદી ચોખ્ખી કરવા માટે તંત્ર કમર કસી રહ્યું છે, તો બીજી તરફ તંત્ર દ્વારા અહીંયા મૃત જીવોનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે.